રાજુભાઈ, લવ ગાર્ડનમાં ગયા હતા? કોની હારે ગયા હતા?
ભાઈ બધા.
લવ ગાર્ડનમાં ભાઈ બહેન હારે જવાનું હોય?
તો કોની ભેગું હોય?
છોકરી બોકરી હતી કે નહીં?
હા, એ તું લવ ગાર્ડનમાં ગયો તો એ કે
આ એડાભાઈ શું કે, રાજુભાઈ શું કે?
રાજુભાઈ મોજમાં હે, લવ ગાર્ડનમાં ગયા પછી જો તમે એનો ખાલી નજારો જોવો એકવાર.
તું ભાણે લવ ગાર્ડનમાં શું કરતો હતો? મને કે.
હું તો મારું બૈરું ને લઈને ગયો હતો, લાયસન વાળું.
અરે રેવા દે ને હવે.
હમ
લાયસન્સ કોક બીજાનું હતું ને ઉપયોગ.
આમાં ચેનલમાં કઈ કહી દે.
લાઈક કરો.
આ કશ્યપ ખાખેનું ખાધું?
ઊંધિયો.
સરકારી નું ખાધું? સરકારી. હા, કશ્યપને સેવ ટમેટાનું શાક ભાવતું નથી, એટલે તમે ત્યાં ગમે ત્યાં નોટરું આપો ને એટલે સેવ ટમેટાનું શાક ન બનાવતા, બરોબર? અલગથી બનાવવું છે ને તમારે, બરોબર? અલગથી બનાવજો શાક. હાલો, કહી દીધું હોય આપણે બધાને રમતા. તારે રવિભાઈ શાક આવ્યું ને,
સરકારી આવ્યું.
મજા આવી ને? સરકારી શાક એ સેવ ટમેટા હો.
<laughs> No, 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 no.
તમારે ભાઈ?
સેવ ટમેટા ભાઈ જિંદાબાદ.
આપણા મામાના છોકરા હે, આપણા મામાના છોકરા હે પટેલ. હે,
રસ રસ કેરીનો રસ.
આ કેરીનો રસ હતો યો આમો પાડી દીધો ભાઈ. કેટલા વાટકા પીધા? એક.
એક એક એક.
તમે? એ ભાઈ એક.
Oh, he tried it.
ઓહો હો,
બિસ્લેરી હોટલ નાખ્યું હતું.
તો ખિંડીકટ થઈ ગયું રખમાં?
હમ હમ.
જો કઈ રખમાં ખિંડીકટ થઈ ગયો, બરોબર? હું બે બે ગ્લાસ જ પીધા, બરોબર? આ ફાકે મોઘા મારે હકું બોલાવતું નથી, બરોબર? બાકી તમારે સમજી લો, આમાં આમ કરું ને, બરોબર?
अरे कहना क्या चाहते हो?
દ્વારકા આવવાનું હોય ને તમારે?
મારું કઈ હાલતું જ નથી, તારે હાવું નથી, તારા આન ભાઈ નું હાલે છે.
તમારે બા? તમારે માસી? હા, હજાર રૂપિયા થાય હો.
અમારે આવું છે.
હાલે તારે આ મારું બૈરું હો.
બીજો બીજો
હજાર રૂપિયા રોકડા જવાય. હાલો, તમારે આવવાનું બચ્ચા પાર્ટી? તારે રાજુભાઈ આવવાનું દ્વારકા?
એ આખી બોટલ લઈ.
તમારા ભાઈ લાયસન્સ બાયસન્સ છે?
गजब बेइज्जती है।
ડમી લાયસન્સ હે?
Learning licence.
Private licence નથી ને?
રિન્યુ કરાવવા દીધું.
આ લાયસન્સ રિન્યુ કરાવવા દીધું હે.
સગાઈ થઈ ગઈ હોય એમ ઘરવાળી હોત આવશે.
એમ કે સગાઈ થઈ ગઈ છે? હે લા, રૂપિયા નારે દઈ દીધા. હગાઈ થઈ ગઈ હો ભાઈ રાજુભાઈની. વાહ ભાઈ, કોંગ્રેચ્યુલેશન. હા ભાઈ વાહ.
અરે બાબા.
તમારે આવવાનું હે ને?
તમારે પૂછવું પડે.
જા, બે બાજુ બાજુમાં જ બેઠા, બરોબર. હાલો ભાઈ, દ્વારકા આવવાનું હે ને?
તો બે જણાના બે
હા, બે હજાર રૂપિયા થાય તમારા બેના.
માનવ ફ્રીમાં હો. માનવ ફ્રીમાં જો.
હા, માનવ ફ્રીમાં. માનવની ટિકિટ ના બચ્ચા પાર્ટીની ટૂંકમાં ટિકિટ નથી લેવાની આપણે. તમારે?
બધાને પાણી પાઈ દે.
હા જો.
વાહ દીદી, વાહ દીદી.
હા, હાલો, તમારે આવવાનું હે?
પાણી પાઈ દે. હા.
આપણે એક દી પ્રોગ્રામ કરી નાખીએ, બરોબર? દ્વારકા જવાનો. જવું હે ને? આમ કેમેરા હવે જેથી લઈ જાય તેથી, બરોબર? વાંધો નહીં, હાલો.
અત્યારે ખાલી કન્ફર્મ જ કર્યું.
હે?
અત્યારે બધાને કન્ફર્મ કર્યું જેથી જાય.
અત્યારે ટૂંકમાં બધાનું બુકિંગ લઈ લીધું હે. એડવાન્સ હજી નથી લીધા. એડવાન્સ આવે પછી આપણે આગળ વધશું, બરોબર?
માર પીવું.
દ્વારકા આવવાનું હે ને?
દ્વારકા બે મારો ભાઈ ફ્રીમાં અમને દ્વારકાની જાત્રા કરાવે છે.
ઓકે, ડન. હાલો, તો આપણે બંને આગળ નથી લેવાના ને પૈસા? પૈસા તમે કેટલા, પાંચ હજાર દેવો ને? હાલો, બંને પાંચ હજાર રૂપિયા દે. તમે જીતાભાઈ?
આપણે મામા ભૂઈને કઈ વ્યવહાર તો હોય નહીં, પૈસાનો દંડ કરો.
આ મામા ભૂઈને તું મારી બાજુમાં બેસી જાજે ખોરામાં, બરોબર?
તો હવે ઘરે બેસી જાય ભાઈ.
તારી ટિકિટ ફ્રી. હાલો.
હાલો, મારી ફ્રી. મારે બૈરાની.
પેલા ગાડી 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 ધોઈ જો ને.
ગાડી ધોવરાવાની હે.
એ ખોટું હો પણ.
કશ્યપ પાંચ હજાર રૂપિયા દેવાના. હા.
હા, તો કોણ નહીં કાઢવાના?
અગિયાર હજાર રૂપિયા ઘટે.
તો અગિયાર દીધી છે. આવી ગયો. આવી ગયો ને. થઈ ગયું હું હોય.
બે હજાર. હાલો ભાઈ.
બસ બે જ.
તો કને નવ ઘટે ને.
નવ.
નવ હજાર.
ધોવા.
હવે ધોવા વાળા હું ગાડી ધોઈ દઈ મસ્તી હાઈ ક્લાસ.
હા, જો બાકીનું થૂક ઉતારી ગયો ગળામાં આમ.
ये भगवान क्या जुल्म है।
તમે તો પાણીમાં જ જઈ જાઓ લે અને ગાડી ધોઈ દો હાલ.
તમે મામી આવું ને તમારે?
આમાં છોકરાઓ દે, અમે કઈ.
હાલો, આ છોકરા બધા દઈ દે, બરોબર જો.
ઘરે ખાતો
છોકરા વ્યવહાર કરે, તમે
મોટો મોટો.